નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મિત્રો મહત્વના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા મિત્રો કરવામાં આવી રહી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ કરીને સુવિધા આપી ખેડૂતોને મિત્રો થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો મિત્રો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે છે, તોય મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા મિત્રો કરવામાં આવી છે. જોકે મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને માવઠા માટે સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ મિત્રો સરકારે ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે અને મિત્રો માફ થવી જોઈએ કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો તમે જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો લોકસભાની ચૂંટણી પહેલાં મોટો ફટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલાં જ ઇલેક્શન કમિશનર અરુણ ગોયલે રાજીનામું આપ્યું છે. નોંધનીય છે કે તેમના કાર્યકાળ પૂર્ણ થવામાં ત્રણ વર્ષ જેવો લાંબો સમય બાકી હોવા છતાં એક ઇલેક્શન કમિશનરે રાજીનામું ધરી દેતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. એક તરફ આગામી સપ્તાહમાં ચૂંટણી જાહેર થવાની અટકળો ચાલી રહી છે, ત્યારે ચૂંટણી કમિશનર અરુણ ગોયલે રાજીનામું આપી દીધું છે. જ્યાં એક તરફ ત્રણ કમિશનરના પંચમાં એક કમિશનરની પોસ્ટ ખાલી છે અને એક કમિશનરે રાજીનામું આપી દેતા હવે ચીફ કમિશનર રાજીવ કુમાર ચૂંટણી પંચમાં બાકી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે.
મિત્રો, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત ઉપર સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર તેમના ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્યમંત્રી આર કે શિંદે આ માહિતી મિત્રો આપી છે. અગાઉ ચાલીસ ટકા સબસિડી મળતી હતી, હવે સાઠ ટકા સબસિડી મળશે. બાકીની ચાલીસ ટકા રકમ લોન તરીકે મિત્રો લઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગુજરાતને મળશે વધુ એક વંદે ભારત ટ્રેનની ભેટ. મિત્રો, હાલ દેશ જે રીતે વિકાસની હરણફાળમાં ભરાઈ રહ્યો છે તેમાં મિત્રો ગુજરાત ક્યાંય પાછળ રહી જવા માંગતું નથી. તે જ કડીમાં હવે ગુજરાતને ચોથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની ભેટ મળવા જઈ રહી છે. આ ટ્રેન અમદાવાદ મુંબઈ રૂટ ઉપર દોડશે. આ પહેલાં ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જોધપુર અને અમદાવાદ જામનગર રૂટ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થઈ હતી. આગામી બાર માર્ચથી અમદાવાદ અને મુંબઈને જોડતા રૂટ ઉપર બીજી અને રાજ્યમાંથી ચોથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થવાની છે. મિત્રો, આ અગાઉ અમદાવાદ જામનગર રૂટ ઉપર ગુજરાતની ત્રીજી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના દિવસથી મિત્રો ટ્રાયલ રન શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો માર્ચ મહિનાથી રેશન કાર્ડમાં ફાયદો શરૂ થઈ ગયો છે. મિત્રો, એક માર્ચ બે હજાર ચોવીસથી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થા ફેરફાર મિત્રો થવા જઈ રહ્યો છે. એક માર્ચ બે હજાર ચોવીસ બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગરબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાં હંમેશા માટે મિત્રો છુટકારો મળી જશે. ગામડામાં મિત્રો બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની નજર રહેશે. આખા દેશમાં મિત્રો ઈ પોઝ મશીન લગાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ભાજપના ઉમેદવારોની યાદી થશે જાહેર. મિત્રો, ભારતીય જનતા પાર્ટી આજે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર આ યાદીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને રક્ષામંત્રી રાજનાથસિંહ સહિત મિત્રો લગભગ એકસો પંચાવન લોકોના નામ સામેલ હોવાની ચર્ચા સામે આવી છે. મિત્રો, તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.